નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો તમિલનાડુના સમુદ્ર કિનારા પર માછીમારોએ હાલમાં જ અત્યંત દુર્લભ સમુદ્રી માછલીને પકડી છે પહેલી નજરમાં માં જોતા તે માછલી નહીં પરંતુ સાપ લાગે છે તેનો રંગ એકદમ સફેદ અને ચમકદાર છે સમુદ્ર કિનારે માછીમારો જોતા તેને નેટમાંથી બહાર કાઢી હતી સાત જેટલા માછીમારો વિડીયો પણ બનાવ્યો હતો અત્યંત દુર્લભ અને અલગ જોવા મળતી આ માછલી નામ ઓર્ફિસ છે તેની આંખો બીજી માછલીઓ કરતા મોટી હોય છે ઓર્ફિસ માછલી મોટા ભાગે ઊંડા પાણીમાં જ રહે છે તે ધરતી પર બહુ ઓછી જોવા મળે છે સમુદ્રમાં હલનચલન વધુ હોય ત્યારે તે પૃથ્વી પર આવે છે તેનું ધરતી પર જોવા મળવું આફત સંકેત આપે છે ઓસ્ટ્રેલિયા બાદ ભારતમાં ઓર્ફિસ માછલી જોવા મળતા લોકોના દેખ ગઈ છે છે માનવામાં આવે કે આ માછલીને ધરતી પર બહુ ઓછી જોવામાં આવી છે તે જયારે દેખાય છે તેના થોડા દિવસોમાં મોટી તબાહી આવે છે તેનું પરિણામ લોકોને ભોગવવું પડે છે તેનું સમુદ્ર બહાર નીકળવું ભૂકંપ તરફ ઇશારો કરે છે બે માં જાપાન માં વીસ બાવીસ ઓર્ફિસ માછલી જોવા મળી હતી